સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી હનુમાનજી દાદાની કૃપાથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો તારીખ છે છ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારનો દિવસ. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો છે, શુક્લ પક્ષ છે, ધનિષ્ઠા નક્ષત્ર છે, અતિકંડ યોગ છે, મકર રાશિનો ચંદ્ર છે, સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, રાહુકાળ નવ ને અઢાર મિનિટથી દસ ને બાવન મિનિટ સુધી છે અને યમઘંટ એક અને અઠ્ઠાવન મિનિટથી ત્રણ ને બત્રીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ કાર્ય કરવા માટે મધ્યાહન કાળે બાર વાગ્યાથી બાર ને પચાસની વચ્ચે અભિજીત મુહૂર્ત છે, તેમાં કોઈ શુભ કાર્ય, શુભ યાત્રા શરૂ કરી શકો. વાલા મિત્રો, આજનો વિષય છે આજનો ઉપાય. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા માટે જાઓ, નાહવા માટે જાઓ ત્યારે અડધી ચમચી અબીલ નાખી દેવાનું અથવા અડધી ચમચી સફેદ ચંદન નાખી દેવાનું અથવા સફેદ પુષ્પ, ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ નાખી ત્યાર પછી સ્નાન કરી લેવાનું. સ્નાન કરતી વખતે સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકો. સ્નાન થઈ ગયા પછી વસ્ત્ર પહેરી લો. ત્યાર પછી તમારા ડાબા અને જમણા પગની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી જ્યાં ગણપતિની સ્થાપના થઈ હોય અથવા ગણપતિ મંદિરે તમારે જવાનું છે. દરો ને ગોળ ભગવાનને અર્પણ કરવાનો છે, પગે લાગવાનું છે. સાથે સાથે ઓમ ગમ ગણપતે નમઃ નાના યથાશક્તિ તમારે જપ કરવાના છે. ત્યાર પછી હનુમાનજીના મંદિરે જવાનું છે. હનુમાનજી દાદાને તમારે સફેદ પુષ્પ અથવા સફેદ આંકડાનું ફૂલ તમારે અર્પણ કરવાનું, હનુમાનજી દાદાને પગે લાગવાનું છે. સાથે સાથે કોઈ પણ ફળ હનુમાનજી દાદાને અર્પણ કરવાનું છે. સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશાનું મુખ રાખી એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સાથે સાથે સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરવાનો. આ ત્રણ કાર્ય પતી જાય ત્યાર પછી રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં બેસી પલાઠી વાળી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો છે.
જે મારા વાલા મિત્રનો જન્મદિવસ તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે છે, તેવા બધા જ મારા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. અને મેં કહ્યું તે પ્રમાણે તેમને ઉપાયમાં મેં કહ્યું એ પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક ડાબાને જમણા પગમાં કરવાના અને સાથે સાથે ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના બાળકોને વેચવાનું છે. બસ આટલો જ ઉપાય છે, કરી લો, આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છઠ્ઠી સપ્ટેમ્બર અને શનિવારના રોજ છે, તેવા વાલા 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 મિત્રોએ સ્નાન કરીને પોતાની માતાને ચરણ સ્પર્શ કરવાના છે અને કોઈ પણ ગરીબ વ્યક્તિને, જરૂરિયાતમંદ વ્યક્તિને એક સમય જમે એટલું ભોજન દાનમાં આપવાનું છે. સાથે સાથે તમે તમારી માતાને વસ્ત્રનું દાન કરી શકો. જો માતા દિવંગત થઈ ગયા હોય તો પછી કોઈ પણ વૃદ્ધ માતાને તમે વસ્ત્રનું દાન કરી શકો. બસ આટલું જ માત્ર કરી લો, આખું વર્ષ ભગવાનની કૃપા તમારા પર હંમેશા રહેશે, વર્ષ સુંદર રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. કદાચ તમારાથી વિડીયો જોવાનું ભૂલાઈ જાય ત્યાંથી Dushyant pathakને સર્ચ કરજો અને વિડીયો લઈ ઉપાય કરી લેજો. મારી બે હાથ જોડીને એક વિનંતી, મારા વિડીયોને જેટલો બને એટલો વધુ વખત શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે એટલી સેવાની હું આશા તમારી પાસે રાખું છું. મારા કામને તમે પ્રમાણિક સમજતા હોય અને મારી વાણીમાં તમને જો વિશ્વાસ હોય તો મારા વિડીયોને અવશ્ય શેર કરજો. બસ એ જ પ્રાર્થના સાથે નવા વિડીયોમાં હું ફરી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.